બધે જોજો.
ભગવાનની પૂજા કરીને, મારા ઘરના મંદિરમાં પૂજા કરીને પછી બાર ને ઓગણચાળીસનું અમારું વિજય મુહૂર્ત જે ભારતીય જનતા પાર્ટીનું છે તે મુહૂર્તમાં હું ફોર્મ ભરવા જવાનો છું.
કેટલા લોકો ઉમેદવારી ફોર્મ ભરતી વખતે જોડાશે અને કઈ રીતનું એક શક્તિ પ્રદર્શન ભાજપ તરફથી કરવામાં આવશે?
અમે ગઈકાલે વિજય સંકલ્પ રેલી સમગ્ર સુરત લોકસભામાં કાઢી હતી. ચૂંટણી પંચના આદેશનું, નિયમોનું સ્ટ્રીક્ટ પાલન કરતા જે પાંચ છ જણ અમે લોકો અંદર એલાઉડ છે, મંજૂરી છે, તેટલા જ લોકો અંદર જશે. અમે કોઈ આજે શક્તિ પ્રદર્શન નથી, માત્ર ફ્રેન્ડ્સ અને ફેમિલી જે ટૂંક એકમાં કહેવાય ને મારા કી વર્કર્સ, ધારાસભ્યો ને અમારા દર્શનાબેન જરદોશ એ સહિતના લોકો જ થોડાક આવશે અને ફોર્મ ભરતી વખતે જે માટે નિયમ અનુસાર જે છે, જેટલી વ્યક્તિઓ એલાઉડ છે તેટલી જ વ્યક્તિઓ અમે અંદર.